ઉગ્યો, કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, માડી તારો કંકુ ખર્યો ને સૂરજ ઉગ્યો. જગ માથે જાણે,
આંખ બંધ કરીને જગદંબાનું ધ્યાન ધરો.
જગ
મા અંબા
માથે જાણે
લાલ ચુંદડી ઓઢીને ઊભી છે.
પ્રભુ તારે પગ મૂક્યો, કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, માડી તારો કંકુ ખર્યો ને સૂરજ ઉગ્યો, સૂરજ ઉગ્યો, સૂરજ ઉગ્યો.
લાલ ચૂડો, લાલ ચંદનનું લેપન કરેલું છે માએ. હે ગિરિનંદિની વિશ્વ કી સ્વામિની, નંદી ગણ તવ શરણ રહે. વિંધ્યગિરી પર रहने વાલી, इंद्रदेव तव નમન કરે. ભગવતી ગૌરી શિવ અર્ધાંગિની, જગ કા નિત ઉદ્ધાર કરે. જય જય મા મહિષાસુર મર્દિની, હમ તેરા જયકાર કરે. જય જય મા મહિષાસુર મર્દિની, હમ તેરા જયકાર કરે. દેવોં કો બલ દેને વાલી, રાક્ષસ દલ કો નષ્ટ કરે. કરત ગર્જના દેવી મહેશ્વરી, અસુરોં કા સંહાર કરે. અહંકારી દાનવ દલ ડર ડર, સિંધુ સુતા જબ ક્રોધ કરે. જય જય હે મહિષાસુર મર્દિની. બોલી અંબે માત કી.
भैया आप मचेड़िए मत, जो है वो ही रहने दीजिए, कृपा कीजिए, थोड़ी दया कीजिए।
જો લગભગ મારી જગ્યાએ બીજા મહારાજ હોતે ને તો જય જય કરીને જ પોતાના ઘેર જતે, પણ હું સમજુ છું કે હું શિવજીને આ કથા સંભળાવી રહી છું. હા, મારું ગળું ગયું, મારું મગજ ગયું, બધું જ ગયું છે, પણ હું આના આધારે બેસી રહી છું કે કંઈક એવું કરીને જાઓ કે મને નહીં, તમને બધાને પુણ્યના ભાગીશાળી બનાવી જાઓ. કમસે કમ મારી ત્રુટીઓને ભગવાનના ચરણે અર્પણ કરી જાઓ.
आवाज कम कर दीजिए थोड़ा, इनका आवाज थोड़ा कम कीजिए।
આ બધા તમે, આ બધા તમે મને હાર પહેરાવો છો ને, એ તમારી હાર મને આપો છો. હા, તમારી જીવનની હાર મને આપો છો. અને આ હાર લઈને હું મારા ભગવાનના ચરણે અર્પણ કરું છું કે પ્રભુ, અમારા બધાની હારને તારા ચરણે અર્પણ કરી રહી છું. અમે જેવા છે તેવા સ્વીકાર કરી લેજે. કાશી સુધી આવી ગયા છે, આનાથી વધારે હવે થવાનું નથી. આવું ભોળાનાથને હું મનોમન પ્રાર્થના કરી રહી છું. હા, ભોજનમાં, ઉતારામાં, પ્રવાસમાં, કથામાં બધી જ તકલીફો, અને છતાં લક્ષ્ય છે કે ભોળાનાથને આ કથા સંભળાવી છે, બાકી કંઈ લક્ષ્ય રાખ્યું નથી. હા, અને એટલે હું વારે વારે કહું છું કે તકલીફોને તકલીફ ન સમજતા, મોકો સમજો, તક સમજજો. તકલીફમાં જ એક તક સમાયેલી છે. જ્યારે પણ આયોજન કરીએ ને તો એવું આયોજન કરીએ ને કે આ હા, મજા આવી જાય, મજા આવી જાય. અને હું વિચાર કરું છું કે ભગવાન આજે તો આપણાને એવું દર્શન દેશે, કાલનો દિવસ આ હા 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 જયકાર થઈ જશે આપણા બધાનો, એવું તો કાલે થશે જ. આઈએ.